જય લખધણી મિત્રો, તો અત્યારે આપણે ભાવનગર જિલ્લાનું નાનકડું અમથું અમારું બુધેલ ગામમાં આવ્યા છીએ, જ્યાં બંને ભાઈ બહેન રહે છે અને બંને ભાઈ બહેન તેના માતા પિતાની છત્ર છાયા ગુમાવી ગયા છે. અને હા મિત્રો, અત્યારે તે બંને ભાઈ બહેન તેના દાદી ભેગા રહે છે અને દાદીની ઉંમર પણ તમે જોઈ શકો છો, તે કોઈ પણ કામ કરી શકે તેવી કન્ડિશનમાં પણ નથી. એટલા માટે આપણે એક પરિવાર માટે આપણે એક પહેલની શરૂઆત કરી છે, જ્યાં જીવદયા મિત્ર ગ્રુપ બુધેલ દ્વારા એક અનાજની કીટ આપવામાં આવી છે. અને હા મિત્રો, તમારા સાથ અને સહકારની જરૂર છે. અને હા મિત્રો, બને એટલો વિડીયોને મેક્સિમમ લોકો સુધી શેર કરો. તમારા સાથ અને સહકારથી જ આ બધું શક્ય છે. અને હા મિત્રો, તમે દીધેલું દાન યોગ્ય જગ્યાએ વાપરવામાં આવશે. અને તમે પણ મિત્રો ઘરની કન્ડિશન પણ તમે જોઈ શકો છો. અને હા મિત્રો, તમારી બાજુમાં પણ કોઈ આવો પરિવાર રહેતો હોય ને તો અમને કોન્ટેક્ટ કરવા વિનંતી. જ્યારે પણ અમારા ગ્રુપની અંદર કાંઈ પણ ફંડ ફાળો આવશે ને તો તમારા કોન્ટેક્ટ ઉપર અમે કોન્ટેક્ટ કરશું. અને હા, જેવા પરિવાર છે ને તેને અમે જે કાંઈ એની રિક્વાયરમેન્ટ છે ને અમે એની પૂરી પાડીશું મિત્રો. તો તમારા સાથ અને સહકારની જરૂર છે. અને તમે પણ મિત્રો જોઈ શકો છો, બાળકો હાવ નાના નાના છે ભાઈ બહેન, અને આટલી બધી ઘરની કન્ડિશન ખરાબ છે ને કે ભાઈ વાત જ જવા દો. તો બને અને એટલો મેક્સિમમ લોકો સુધી શેર કરો મિત્રો. જે અમે સેવાનું કાર્ય કરીશું ને મિત્રો, તમને અમે સાથ આપો અમને, કારણ કે અમે તો આજે એક શરૂઆત જ કરી રહ્યા છીએ મિત્રો. તો તમારા સાથ અને સહકારની જરૂર છે. તો જય લખધણી મિત્રો, જય દ્વારકાધીશ.
માનવ સેવા ધર્મ મોટો, રામ નામમાં મસ્ત રહો. માનવ.